કારણ કે સોમથી શનિ બહુ કામ કરે અને પછી રવિવારે આખો દિવસ મજા જ હોય, મોજ જ હોય, શું કામ હોય એવું બધા કહે છે.
બાયું શું કામ? હું તો સુકૂનનો શ્વાસ લઈશ.
મન રે એટલે ઈ વ્યવસ્થા રે ને કંટાળે ને ઓલા તો ઈ લોકો ઓહો ભાગ્ય અમારા કે સાસ બધું મિક્સ.
બધું મિક્સ. 50 રૂપિયા દઈએ ને તો આવું ન બને. સ્કૂલે આજ લઈ જવાની પાણી નહીં.
એમને શી ધોવા કોણ જાય એમ કેસ બા.
હા, આપણી બે વચ્ચે દરાર પડાવે છે કે.
હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? તો આજે છે ને મોર્નિંગ બહુ લેટ થઈ ગઈ છે, કારણ કે 11:30 વાગે તો હું મોર્નિંગ કહું છું તમને બધાને. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાત વ્લોગ અહીંયા જ ચાલુ થાય છે અને તમે અત્યાર સુધીમાં હાઈલાઇટ તો જોઈ લીધી હશે. તો આજે 11:30 એવી રીતના થઈ ગયા કે આપણે જે નીચે પાર્લરનું કામ રિનોવેશન ચાલુ હતું ત્યાં અત્યારે કલર છે ને એ કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે અમે ત્યાં બધું ક્લીન કરતા હતા, તો ક્લીન કરવામાં અમારે થોડોક ઝાઝો ટાઈમ વહી ગયો. પછી બધું ઘરનું કામ કર્યું એટલે આજે થોડુંક લેટ થઈ ગયું મોર્નિંગ કહેવામાં તમને બધાને. તો આપણે પ્રિયાંશ બહુ ઉતાવળો થાય તમને બધાને ગુડ મોર્નિંગ કહેવા. પ્રિય, ગુડ મોર્નિંગ. અરે વાહ, મને અહીંયા જોવો જો પપ્પા, પપ્પા તમને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે તમે રવિવાર છે તો રજા?
હાવ રજા.
હા રજા. સોમથી શુક્ર તો
હાવ રજા.
હા રજા. હાલો તો રજા એમ જ તે, સોમથી રવિવાર જ રજા એમ જ તે. અને અહીંયા જો રાહુલના જે રજા છે ને તેને બહુ જ ઊંઘ આવે છે. હજુ તો 9, 9:30 જાગ્યા ને તોય તે. પ્રિયાંશ, પાપાને જગાડ તો પાપાને. રાહુલ, ગુડ મોર્નિંગ થઈ ગયું કે? કેમ એટલી બધી ઊંઘ આવે છે? લે, તમારે સારું આખો દિવસ હોવાનું. આ રવિવાર હોય ને તો એ લોકોને સોમથી શુક્ર, કારણ કે એને લોકો સોમથી શનિવાર સુધી કામ કર્યું હોય એટલે રવિવાર થાકી જ જાય ને, સવાલ જ નથી. અને આપણે સોમથી શનિવાર આરામ કરીએ અને રવિવારે કામ કરીએ. શું કેવું મમ્મી? Good morning. કેવું રહ્યું મારું લોજિક? જો ખોટું કીધું મેં મમ્મી?
બરાબર જ કીધું છે.
કારણ કે તો મમ્મી કેમ મેં કીધું કે સોમથી શનિ આ જેન્ટ્સ હોય ને એ લોકો કામ કરે અને રવિવાર
એટલે એને રજા આવે, આપણે કઈ કામ કરીએ ને એટલે આપણે કઈ રજા આવે નહીં.
બહુ જ ગમ્યું મને મમ્મીએ કીધું નહીં, કારણ કે આપણે તો સોમથી રવિવાર સુધી રજા જ હોય, મોજ જ હોય, શું કામ હોય એવું બધા કહે છે.
બાયું શું કામ હોય?
બાકી હા,
બાયુનું શું કામ હોય? પણ ખરેખર ખબર પડે બાયું જો અઠવાડિયું કે વહી ગયું હોય ને.
સાચી વાત છે. ઘરમાં કઈ વસ્તુ ક્યાં પડી છે ને એ મળે નહીં. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. ઓર આજનો સરસ મજાનો સુવિચાર.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. સત્ય કડવી વાણી જ્યારે મીઠી લાગવા લાગે ને ત્યારે સમજી લેવું કે જીવતા આવડી ગયું છે.
અરે વાહ મમ્મી, શું સરસ વાત કરી કે જીવતા ક્યારે આવડ્યું એ આપને ક્યારે ખબર પડે. મમ્મીએ કીધું. અને તમે નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને વ્લોગ તમે દરરોજ જોવો છો તો તમે સબસ્ક્રાઇબ કેમ નથી કરતા અને કોમેન્ટ સારી સારી કરો છો.
તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરી લેજો અને લાઈક શેર કરતા રહો. પણ સબસ્ક્રાઈબ એક કરી લ્યો. આપણો ટાર્ગેટ જે 1000 સબસ્ક્રાઈબરનો છે ને એ આગળ જ નથી વધતો. મારે વ્યૂ સરસ આવે છે, વ્લોગ જોવો છો, કોમેન્ટ સરસ સરસ આવે છે, પણ સબસ્ક્રાઈબ નથી વધતા, એટલે મને થોડુંક દુઃખ લાગે છે. શું કેવું મમ્મી?
તો આ હવે આ વસવસો છે ને મારા રેશુનો, એ વસવસો દૂર કરો.
અરે સાચું વાત છે,
અને તમારા હાથની જ વાત છે. કેમ બધાયનો તારણહાર ભગવાન હોય, એમાં મારા રેશુનો તારણહાર તમે બધાય છો.
સાચી વાત છે. આવું છે,
કાલે
પ્રિયાંશની દવા છે,
એવું છે.
ઈ તો બહુ મજા આવશે.
કેમ, શેની દવા
એની તાવડી તૂટી ગઈ છે ને એની
છે? છાશ ને મસ્ત છાશ લાગે છે મસાલા.
છાશમાં
છાશમાં હું નાખ્યું તું?
સૂટ.
સૂટ નાખી હતી તે પીધી ન પીધી?
કેરી ત્રણ જ વહી.
હા, તો હવે સીઝન પૂરી કેરીની.
હજી એક બોક્સ
આજ લેવા
તો અહીંયા સમજો, તું કેટલો એક્સાઇટેડ છો સ્કૂલે જવા માટે? કાલે ફાઇનલી અયાંશ ને મનસ્વીને સ્કૂલ ખુલે છે. અયાંશ, કેટલા વાગે જવાનું સ્કૂલે કાલે તારે?
ગોતી લેશે કેટલા છે કેટલા ખવાય.
જે ટાઈમ હતો એન
આ તો ગોતી લેશે.
11 વાગે, 11:05.
11:05. તો હવે તું એકલો થઈ ગયો, દીદી તારી સાથે નહીં હોય કાલ.
સોરી, 10 વાગે હવે જઈશું.
હા, અને તું 10 વાગે જા તોય તે દીદી તો નહીં હોય તારી સાથે, તું એકલો જશ. કેટલો એક્સાઇટેડ છો? આમ સ્કૂલ ખુલે છે તો હરખ છે કે ના ના મન નથી થતું? નવી બેગ, નવું વોટર બેગ, નવું લંચ બોક્સ, બધા માટે એક્સાઇટેડ હશ, પણ સ્કૂલે જવા માટે ને એવું છે કે નહીં?
અને
આમ છે એવું જ છે કે સ્કૂલે જવાનું મન નથી થતું.
એવું પહેલા ધીમા ક્યાં પડવાનું છે?
અને હમણાં મનસ્વીનો બર્થડે આવે છે.
તો હું એમાં શું કરું?
હા, તો તારો બર્થડે વહી ગયો, હવે મનસ્વીને જ ગિફ્ટ મળશે એમ તો તું
તો મને મળશે. આ અંકલે લઈ દીધું હતું ને મારા.
હા, બર્થડે એક નો અને ગિફ્ટ ત્રણ આવે, એવું ચાલ્યા જ રાખે. અને કાલે છે ને ફાઇનલી અયાંશને અને મનસ્વીને આજે અમે શું કહેવાય, મહિનો એ લોકોએ આરામ કર્યો છે ને ફાઇનલી હવે બંધણીમાં આવવાના છે ને વેકેશન ખુલવાનું છે. મમ્મીને હાલો, આ મનસ્વીને અયાંશની તો એક્સાઇટેડની નથી ખબર, પણ મમ્મી
હું તો સુકૂનનો શ્વાસ લઈશ.
આવું કોની કોની સાથે થાય છે? જો કે એવું નથી, એમાં શું છે, બાળકે કંટાળી જાય, આખો દિવસ આપણી ને આપણી સાથે રહે, એ લોકોને કંટાળો આવે, આપણને આવે. એટલે શું થાય કે વેકેશન હોય ને તો એ લોકો થોડાક વ્યસ્ત રહે, સ્કૂલે જાય અને એમાં એનું મન રહે, એટલે એ વ્યસ્ત રહે ને કંટાળે ને ઓલા તો એ લોકો કંટાળીને આપણી સાથે કંઈક ને કંઈક મગજમારી કર્યા રાખે. મમ્મી, બની શકે ને એવું? કારણ કે છે ને એવું નથી કે એનો જ વાંક, આપણે એનાથી કંટાળી જઈએ,
ઈ આપણાથી કંટાળી જાય ને આપણે એના.
ખીચું ખીચુનો પાપડ બનાવ.
આખો દિવસ સાથે હોય ને એટલે. અને આ છે ને પ્રિયાંશ મોટી મમ્મીની પાછળ પાછળ રડતો રડતો આવે છે. મોટી મમ્મીનું પૂછડું, મોટી મમ્મીનું પૂછડું. હા, એ અમે જ મોકલો તો, કારણ કે અહીંયા અમને ડિસ્ટર્બ કરતો હતો ને તો અમે તમારી પાછળ મોકલો. તો ભાભી નથી વ્યસ્ત છો તમે?
હા.
એમાં એવું છે, મારે 12 વાગે ને કે પાર્લરે પોગવાનું છે.
એવું છે?
હા.
તો ગુડ મોર્નિંગ. અને આજે છે ને પાર્લરનું જ કામ ચાલુ છે સવારનું, કારણ કે નીચે પાર્લરનું રિનોવેશન આપણે કેવી સાફ સફાઈ ધુલાઈ કરી, એમાં તો લેટ થઈ ગયું બધું. તો ઓર્ડર છે તો કે શું કહેવાય, દુલ્હન છે અત્યારે ગરમીની કે નથી ખબર, ભાભીને નથી ખબર, કારણ કે એ હેલ્પમાં જવાના જ્યાં તે વર્ક કરતા ત્યાં.
કાંઈ ખબર નથી.
અને આજે તો મને લાગે આખો દિવસ પાર્લરનું જ કામ ચાલુ. આજે આવવાના જ કઈ આપણે પાર્લરના રિનોવેશન માટે નથી આવવાના? ઓકે, તો ફર્નિચરનું કામ
કાલે.
અચ્છા, તો હવે ફર્નિચરનું કામ કાલે ચાલુ થશે. અને આજે મમ્મી ઓલરેડી, અમે ભાભીએ બધું કામ કરતા હતા ને ઘરનું, તો ઓલરેડી આજે મમ્મીએ રસોઈ મસ્તીની બધી મમ્મીએ રસોઈ બનાવી. જો પાપડી પણ શેકી લીધી છે, શાક એ બનાવી લીધું છે, અને આમાં તો શીરો છે, દાળ ભાત બધું જ બનાવી નાખ્યું છે, તમે જોઈ શકો છો. મમ્મી આજે તો તમારી હાથની ગરમ ગરમ રસોઈ ખાવા મળશે અમને, ભાગ્યશાળી. ઓહો, ભાગ્ય અમારા કે સાસુના હાથની રસોઈ ખાવા મળે. આવી વહુ, આવા સાસુ કોકને જ મળે કે જેને સાસુના હાથની રસોઈ જમવા મળે. Thank you mummy, અમને મળવા બદલ. તો અત્યારે જો હજુ 4:45 ન થઈ ગયા અને આમ બા અને મનસ્વી જાગીને કંઈક કામ કરવા જોઈ, એટલે હું બનાવ્યું છે ને એ નક્કી નથી.
લીંબુ શરબત, મોજીટો અને તકમરિયા બધું મિક્સ.
બધું મિક્સ.
50 રૂપિયા દઈએ ને તો આવું ન બને.
એવું છે, બહુ જોરદાર. પછી કાલે મનસ્વી સ્કૂલે?
સ્કૂલે આજ લઈ જવાનું. પાણી નહીં.
પાણી નહીં, મમ્મી સ્કૂલે આજ લઈ.
શરબત વિથ મોજીટો વિથ શિકંજી.
વાહ વાહ, તો તું કેટલી એક્સાઇટેડ છો કાલે સ્કૂલે જવા?
મિક્સ.
કેમ બહુ?
બેગ પેક કરી લીધું.
બેગ પેક કરી લીધું હતું ને સવારનું?
સવારમાં વહેલા વહેલા જવાનું.
વહેલા જવાનું ને? કેટલા વાગે જવાનું મનુ?
6-5 વાગે ઉઠવાનું, 6 વાગે જવાનું.
ઓકે, તો મમ્મી કાલે
અને બપોરે ઉઈ જવાનું કા?
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બાસલોક બોલ્યા ગીતાજી.
પીવી નહીં હોય, હું નહીં હોય.
કેમ પીયું નહીં હોય? પીયું કઈ બાજુ જવાનું?
પીવું આપણને નથી મોકલવાના તમે
ક્યાં?
ઓલા આપણને.
નહીં, ક્યાંય નથી મોકલવાનું.
વાત્સલ્યમાં.
નહીં, ક્યાંય નહીં. પીયું અહીંયા ઘરે જ રહેવાનો છે હજી વરસ દિવસ. હજી બોલતાનો બ નથી આવડતો ને.
મનુ એમ વાત્સલ્ય મૂકીને પછી ધોવા કોણ જાય?
વાલ વાત્સલ્ય.
એમ નહીં, શી ધોવા કોણ જાય એમ કેસ બા.
વાત્સલ્ય વાળા જવાનું.
કોઈ ન ધોવે તમારા છોકરાને, શી ઈ થોડા ધોવે.
ડ્રાઈવર પહેરાવી દેવાનું.
એમને શી આવે, હજી બોલતાનો બ નથી આવડતો ને એને ક્યાં મૂકવું?
અને બહુ ઠંડુ લાગે.
પ્રિયાંશને હજી વરસ દિવસની વાર છે.
હાલે Reshu.
જો હવે છે ને બે પીન અને ધરાણા, એટલે મને લાગે છે મારા પાસે એવું લાગે છે.
મનસ્વી
અને ઈ તે તકમરિયા
મનસ્વીનું
બહુ ઠંડુ, બહુ ઠંડુ.
મારા પાસે આવ્યા.
તકપડિયા કેમ ન પીધા?
પહેલા જ નથી હજી ખમો.
મજાના પલ્લી ગયા છે.
ના ના, રેવા જોઈએ, પણ ઘડીક રહીને પી જાય, પલ્લી જાય.
બા, મારી બોટલમાં નાખ દો. હું હમણાં રમવા જાઉં ને ત્યારે નાખ દો છે એમાં પાણી ટકી રહે, પાણી ટકી રહે.
તકમરિયા તોય હાલે, મૂકી દે અહીંયા પ્લેટફોર્મ પર, પલળશે પછી પી જશે. શું કેવું?
હા, એ તો એમ જ હોય.
તો મમ્મી આજે સન્ડે છે, કેમ આજુ ઘર શાંત ખાલી ખાલી લાગે?
હવ હવના કામે છે.
હું ના કામે હોશે. સારું થઈ. શું કર્યું પ્રિયાંશ બપોર વચ્ચે?
ડેડી મૂવી જોવા ગયા.
પ્રિયાંશે હયાંશે બાટલી ફોડી સુકન કર્યા.
ઓલા અહીંયા છે, સોરી, કાચની
હા, એટલે આખા હોલમાં ને બધી કાચ કાચ કર્યું.
ગોઠલીના મુખવાસનો. તો ઈ તો ઈ જ હતી ને,
ગોટલીનો ક્યાં હતો? તલનો મુખવાસ નતો, ઈ કાચની બોટલ.
ઓલી છે ઊભી. હા અચ્છા, ઈ ફોડી નાખી, પૂરી થઈ ગઈ. એ તો બહુ મજબૂત હોય તોય ફૂટી ગઈ.
કાચ કોને કહેવાય? ઉપર પડે ફૂટી જ જાય.
અરે અરે, હા એટલે જ પૂરી. હાલો, એટલે એક હમણાં હજુ કાલે સવારે જ એક રકાબી ફૂટી ને કાચની
કાલ રકાબી ફૂટી, 2 દિવસ પહેલા કાચ ફૂટ્યો તો ઓલી છબીનો તેમનો.
ફ્રેમ. 2 દિવસ પહેલા ફ્રેમનો કાચ તૂટ્યો હતો, એને એક દિવસ પહેલા પેલું કાચની રકાબી તૂટી હતી, અને આજે એક કાચની બોટલ તૂટી. એટલે હમણાં છે ને દરરોજ આને શુકન કેવું, શું કેવું, નુકસાની કે,
નુકસાની
કારણ કે શુકન દરરોજ દરરોજ આવી રીતના થાય તો
ઉપરા ઉપર થાય એને નુકસાની કહેવાય, ક્યારેક થાય ને એને શુકન કહેવાય.
એટલે 3-4 દિવસ કાચ તૂટે છે, એટલે એને કઈ શુકન ન કહેવાય, પણ આને કહેવાય નુકસાની. એટલે 3 દિવસ હમણાં કાચ તૂટે છે, એટલે હમણાં મમ્મી બી કેરફુલ.
હા, એ તો કે વાગે નહીં, તો મનસ્વી એવું આવ્યું હતું, પછી આમ કઈ ગઈ નહીં. આટલો મોટો કટકો પડ્યો હતો લૂછણિયા ઉપર, કોકનો પગ આવ્યો હોત ને તો સીધો ઘરી જ જાત.
પણ તે દી ફ્રેમ તૂટી હતી તો એમને તે દિવસે ફ્રેમ તૂટી તોય મોટો જબરો કાચ નો જ નીકળ્યો સોફા નીચેથી, તો પછી રહી જ જાય કાચ
એ હું છે, હું પણ બેઠી બેઠી જોતી હતી ને તો આની નીચે હતા બોલ કટકા, ન્યા ફૂટીને અહીંયા આવ્યા હતા.
હોય,
હજી નીકળશે કાલ તમે કચરું વાસણ તો મેં સોફા નીચેથી બધી વાળી લીધું છે, પણ હજી શક્યતા છે નીકળવાની.
પણ તોય નીકળશે એટલું કે કાચ હજુ નીકળશે, કારણ કે હમણાં નક્કી ન હોય કાચ કેટલી જગ્યાએ ઉડીને જાય. એટલે હમણાં 3 દિવસ આ તૂટે ને હવે ભગવાન કરે ને કાંઈ ન તૂટે, કારણ કે હવે છે ને કાચનું કાંઈ નકર વધશે નહીં ઘરમાં.
નહીં નહીં નહીં, હવે છે
ઓલરેડી આપણે ઘરમાં બહુ ઓછું રાખવી છે છોકરાને લીધે જ કાચની વસ્તુ, પણ તોય છે ને થોડુંક માઇનોર એવું છે ને એ મને લાગે છે તૂટી જાય. પેલા છે ને ટ્રોલીમાં કાચ એના ગ્લાસ એકાર ગોઠવેલા હતા ને, તો પ્રિયાંશ ટ્રોલી ખોલે અને જે ધક્કો મારે ને બધા એકાર ભટકાય, એ લઈ લીધા હોત ને છેલ્લે બાકી ત્યાંથી. તો હવે આમ તૂટવા માંડ્યું છે મમ્મી.
જો હું હવે નાના મોટા બધાય થઈને ફોડે.
એક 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 કરીને બધા ફોડે છે.
મારે તો કોઈ દી વાર જ નહીં આવે.
કેમ નહીં વારો આવે?
હું કાંઈ પડતી જ નથી, હું કાંઈ નુકસાની કરતી જ નથી.
તું તો અમાર ઘરમાં સોસ ને ડાઈ ડાઈ.
હી.
તો બધા કરતા ઘરમાં ડાય હોય ને તો તું સો, બાકી તો બધા ઠીક કા મમ્મી?
વાંગડ વેજા છે.
તો કાંઈ નહીં, હાલો હું મમ્મીનું પેલા.
હું બા જેવી છું અને ડેડી.
બા ને ડેડી જેવી અને અમે બધા
તમે બધા મમ્મી જેવા.
હાલ.
હા હોયની મમ્મી જેવા.
જા બા, હું, ડેડી ને અંકલ.
હા.
અમે આ એક સવી અને તમે લોકો મમ્મી જેવા બધા.
હા હા, હાલ લે.
પીયુ પીયુ તે એમાં ગણાય છે.
હા, અમે બધા મમ્મી એક અને તમે શાર વળી એક.
હા,
ઈ કેવું વળે? ઈ શારે હું કોઈ કઈ તોડતા જ નહીં હોય, ઈશારે કોઈ દી કઈ બગાડતા જ નહીં હોય, પણ ઈશારે કઈ કરે જ નહીં, એટલે કઈ તોડે નહીં બગાડે નહીં કરે તો.
અમે નહીં, અમે કાંઈ નહીં તોડો. તમે એક દી કાચ તોડો તો દાદુ એક દી કાચ તોડો તો.
મેં કેદી તોડ્યો?
તમે તોડો તો એક દી.
કેદી?
એક દી.
એક દી તોડો તો.
એક દી કેદી કયો તોડ્યો તો?
ઓલો કયો તોડો તો?
શેનો તોડ્યો હતો? રકાબી તોડી.
હા, રકાબી.
રકાબી મેં નહોતી તોડી તે દી.
કાચ, ઓલો ગ્લાસ.
જો હું એની ડેટ કઈ શકું?
ગ્લાસ.
જો ત્રીજા મહિનાની 6 તારીખે 2023 તેમ
ગ્લાસ,
શું
તમે તોડો તો ત્યારે.
લે?
હા, ગ્લાસ તોડ્યો હતો.
હા, ગ્લાસ તોડ્યો તો તમે કાચનો.
હા હો હો, કેટલું યાદ છે મને. શૂન્ય બર્થડે ડેટ નથી યાદ.
અરે ખબર છે,
ક્યાં ખબર છે?
6/23/2015.
તો હમણાં જ આવશે ને તાર બર્થડે?
હા.
તો તું કેવી કઈ રીતના અમને સેલિબ્રેશન તું કર?
જો કોઈ પાંચમું ભણતું હોય એને 2016 હોય કે
ન હોય શકે.
હોય શકે.
હોય કે હોય છે.
એમાં શું છે એને
મા ફ્રેન્ડ છે ને પુત્ર હવે કાચ તોડો
અહીંયા એક ભૂતી બાવ આવી છે નો કહું
ઓલ મુખવાસનો.
મુખવાસની બાટલી. એ હમણાં શુકન થાય છે દરરોજ, કયો તો હે મનો, હમણાં દરરોજ શુકન થાય છે. તો મને તાર બર્થડે આવે છે, આપણે કઈ સેલિબ્રેશન કરવાનું?
હા, મારી જો કેટલી ફ્રેન્ડ આવી ખબર?
કેટલી?
કેક નથી લાવવાની.
ખોટું બોલો માં, કેક તો ખવડાવે પડો ને.
તો કેક લાવવી હોય ને તો કાપવાની નથી, મીણબત્તી નથી હળગાવાની.
ચોકલેટ.
ના હાલે એવું.
મીણબત્તી ન હળગાવાય, મરી જાય ને એની ઉપર મીણબત્તી હોય.
પણ આપણે
તમે મરજી ના થવા લગાવે, પણ ખાલી કેક કાપ દેવું.
હા, કેક કાપશું.
હા બસ હાલો, મનુનું અને બાનું સમાધાન થયું.
જો કોણ કોણ આવવાના છે ખબર?
અને તે દિવસે તું હું
કોણ કોણ આવવાના છે તમને ખબર છે? નામ કહું?
હમ
વિધાત્રી, પિયર, મીરા, રૂહી, સ્વેના, હિયા, હીરવા, પછી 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 કઈ હતી, કઈ હતી?
હમ બધી આવવાની છે એમ કહી દે ને, સોસાયટીની ફ્રેન્ડ.
હા,
રાજવી.
હા, પણ આમ જો મમ્મી આ ઓકે, પણ એની હારવાર એક બીજું કામ કરવાનું છે કા મમ્મી?
રાજવી, રાજવી. આ 9 જણા.
હા,
હમ
હા,
એક વૃક્ષનું આ રોપવાનું છોડ જો, એટલે કુંડું તૈયાર કર્યું છે મેં.
એ જો જો.
હો, બાએ કીધું ઈ.
હા,
બસ, એટલે બર્થડે આપણો સેલિબ્રેશન સરસ મજાનો થઈ જાય તો આપણો બર્થડે.
અને બીજું,
બીજું કઈ નહીં, બર્થડે સાચા અર્થમાં આપણે તો
હા, અંકલના બર્થડે હું કર્યું હતું, આપણે બનાવી દીધું હતું બધું.
બધાના બર્થડેમાં વૃક્ષ આપણે હવે વાવવાનું છે.
હા, અંકલના બર્થડે માં છે ને ઓલો હું કહેવાય, હું બનાવ્યું તું ઓલું પૌવા બનાવે ને ગરીબોને પુલ નીચે રહેશે ને એ ગરીબોને ખાવા દેવા ગયા હતા.
શું બનાવ્યું? પૌવા. હા, એટલે એવું કંઈક સારું સારું કરવાનું, પણ આપણે વૃક્ષ તો કમ્પલસરી વાવવાનું બધાના બર્થડેમાં. બોમ્બે ટુ ગોવા રમાય. કયું ગોવા રમાય? કયું ગોવા રમાય છે?
Mumbai to Goa.
Bombay to મને નથી ખબર. Bombay to Goa, Bombay to Goa, Bombay. આ કઈ ગેમ હોય કોને ખબર? આય કઈ ગેમ છે આ? ગોમે ટુ ગોવા. હું જ નકર યુનો ને બદલે બુનો કરું એને જેવું થઈ જાય. પણ ઉનો એને બદલે You know નહીં, ઉનો.
ઉનો નહીં, you know. ઉનો ઉનો.
હા.
અને હું તને કહું, આ બોમ્બે ટુ ગોવા રમજે.
કેમ?
અમારે ગેમ રમી છે, જો છોટી જવાનું હોય આમાં.
એવું છે? હા, આવો હાલો.
તે મને આઉટ કરાવ્યા.
મેં કઈ નથી કયા. રાહુલ આઉટ થઈ ગયા. હાલો દાજો હવે રિક્ષા લીગલી. જોયું, આ બધી નાની નાની છોકરીઓ ટોળામાં તમારા દેર ખેલતે હુએ કેસે લગ રહે?
ઓલું શું કહેવાય, પારેવામ કાગડો શું કહેવાય?
મમ્મીને ખબર. મમ્મી કશા નાની નાની છોકરીઓ ટોળામાં રાહુલ રમતા રમતા લાગે છે, કેવું લાગે?
બકરાના ટોળામાં હાંઢિયો.
બકરાના ટોળામાં હાંડિયો. રાહુલ, તમને મમ્મીએ કેવું કીધું?
હું?
બકરાના
મને છે ને મારે જો મારે છે ને મારી દીકરી છે ને એ એને કીધું કે તમે રમવા આવો એમ, એટલે એનું માન નાખીને રમું છું. બાકી મને એવું કઈ શોખ નહોતો, મને તો રમવાની ઉંમર મારી પતી ગઈ, સમજો. પણ એકવાર રમીએ ને તો ખબર પડે કેવું લાગે.
છોકરાઓનો આનંદ થાય.
અને મમ્મીને તો એવું જ લાગે, સમજ્યા?
નકર મમ્મી એમ
આણે કીધું, મને નથી કીધું.
નદી પર્વત રમી.
એણે કીધું ઈ કે હા, આપણી બે વચ્ચે દરાર પડાવે છે.
આપણી બેને વચ્ચે હે
ઈ કે નાના છોકરા વાળા મોટા રમતા શું કહેવાય એમ.
આ હું વચ્ચે દલાલ પડ્યા છે. ઓલા હાઉ હું ઓલા શું
હા,
બા મા દીકરા વચ્ચે.
મા દીકરા વચ્ચે. હા ઓલે એવું છે.
હા, એટલે જાળવીને રહેજે. હા,
હું પણ મારા મોઢામાં જ કે એક વખત બોલ, તમે બોલ્યા.
ના ના, અહીંયા આવીને બોલે એ એન જેઠાણી.
ના ના, એ હમણાં હમણાં નહીં, બ્લોગમાં તો દેખાય છે ને, બ્લોગમાં દેખાય છે ને.
હા, એન જેઠાણીને કીધું ઈ કે ભાભી કે ભાભીને કીધું બકરાના ટોળામાં હાંડ્યો એમ.
હે
ભાભી કહેતા હતા પણ એને યાદ ન આવ્યું.
કીધું તો
હું તો કાંઈ નથી બોલી, ભાભી બોલ્યા ને મમ્મી બોલ્યા.
એટલે બોલશો તો તું જ તે ફાઇનલ થઈ ગયું છે, એટલે હવે એમાં ખોટું બોલવાની જરૂર નથી કઈ.
હું નથી બોલી.
સાબિતી કોને આપવી પડે?
સાબિતી જેને ખોટા
હું કાંઈ સાબિત
ખોટા હોય એમ.
હોય એને આપવી પડે.
હું સાબિત એમ થતી, ભાભી બોલતા તો એને યાદ ન આવ્યું. મેં કીધું મમ્મીને, મેં ભાભી કાક યાદ કરે છે.
હા હા, પણ એમાં બધું બ્લેમ કરીમાં મને બધું આ મને ચડાવવાની કોશિશ થઈ છે.
ચડાવવાની કઈ નહીં, ભાભી બોલતા ભાભીને યાદ ન આવ્યું. મેં મમ્મીને પૂછ્યું, મમ્મી બોલ્યા.
હવે ભાભીને હવે એમાં હું વાંકમાં આવે ને એટલે માણસ છે ને જો આમ ગુગુ ગુગુ એમ થાય છે, સમજો.
હું કાંઈ એમ ન થાય, અટકું જ નહીં. હું આખું સેન્ટેન્સ પૂરું કરું ને ત્યાં સુધી અટકું જ નહીં.
હા, એ નો શીખી ગઈ મમ્મી, ખોટું બોલતા શીખી ગઈ હવે. સારું,
અંકલ, અંકલ,
કાંઈ વાંધો નહીં.
હું બોલવી તો સારું જ બોલવી.
ચાલો હવે હું રમવાના?
નદી પર્વત.
ચાલો આ નદી પરવા રમાય છે ને, હું જાઉં છું.
ના ફરવા જાય છે, આમ જો આ ફરવા જાય.
અને પ્રિયાંશ જો ફરવા જાય છે. જો બે દીદી દીદી યારે ફરવા જશો?
કેવી શરમ આવી, બધા દાંત કાઢે છે તેના.
હાલો, આની આવ, તમે રમશો અમારા.
એક આમ નાખો ને.
તો અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મનસ્વી શીખવાડે છે બધાને you know, you know ને?
ઉનો.
ઉનો, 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 સોરી. અને રૂહી અને મનસ્વી અને રેશમા રમે છે ઉનો. અને કેમ લાગે છે, કોણ જીતશે?
હું.
આ મારા બે બે પ્લસ.
એમ? ઉનો.
ઉનો બોલ.
હા, કાં વાગ્યું આમ જો?
આ ક્યાં વાગ્યું એમ કે છે?
ક્યાં વાગ્યું આમ જો? પીયુને વાગી ગયું જો.
જોન્યા વાગ્યું, કેવું લોહી નીકળે.
કે એન્ડ આપવાનો છે તો તું જલ્દી ફટાફટ એન્ડ તો આપી દે.
તો કાંઈ નહીં, આપણા બ્લોગનો એન્ડ અહીંયા છે. ઓલરેડી 9:30 વાગી ગયા છે અને અમે અહીંયા ઉનો ખેલવી છે. મને આવડતો નથી પણ આ શીખવાડે છે. તો આપણે કાલે નવા બ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ઓકે.